સૈફ અલી ખાનની લાલ કપ્તાન ફિલ્મ જ્યારે આવીને ત્યારે હું વિડીયો રિવ્યૂ તો નહોતો કરતો, પણ ફેસબુક ઉપર રિવ્યૂ જરૂર આપતો. એમાં મેં એ લખ્યું હતું કે હમારે ઝમાને મેં એક, ખબર પડી ગઈ ને, એ આવતી હતી, એની જાહેરાત બિલબોર્ડ્સ ઉપર લાગેલી હોય ને, એની એક ટેગલાઇન હતી, ધીમી બળે છે વધુ લહેજત આપે છે. ટૂંકમાં મારો કહેવાનો આશય એવો હતો કે લાલ કપ્તાન એકદમ ધીમી ફિલ્મ છે પણ બહુ જ મજા આવે છે. આ મેરી ક્રિસમસ જે હું હમણાં જોઈને આવ્યો એ પણ એવી જ ફિલ્મ છે જે ધીમી ચાલે છે પણ ખૂબ મજા કરાવે છે. એ ફિલ્મનો એન્ડ પણ શોકિંગ હતો એકદમ, લાલ કપ્તાન. આ ફિલ્મનો એન્ડ પણ એકદમ શોકિંગ હતો. આજે હું એ ફિલ્મ જોઈને આવ્યો છું અને એનો રિવ્યૂ અત્યારે હું તમારી સમક્ષ લાવી રહ્યો છું. નમસ્કાર, Siddharth Chhaya અને સિડ ટોક્સમાં તમારું હું સ્વાગત કરું છું રિવ્યૂ ટોક્સમાં. તો Vijay Sethupathi, Katrina Kaif, Sanjay Kapoor અને Vinay Pathak જેવા કલાકારો સાથેની આ ફિલ્મ, આ ચાર કલાકારોની આસપાસ જ ફિલ્મ ફરે છે. એમાં પણ છેલ્લા બે મેં કીધા એ તો બહુ મોડેકથી આવે છે અને Vijay Sethupathi અને કેટરીના જ આમ જુઓ તો બે જણા ઉપર જ આખી ફિલ્મ છે. ફિલ્મની વાર્તા એક રાતની જ છે, ક્રિસમસ ઈવ એટલે કે ચોવીસ ડિસેમ્બર અને ક્રિસમસ મોર્નિંગ એટલે પચીસમી ડિસેમ્બરે સવારે ફિલ્મ પૂરી થઈ જાય છે. ફિલ્મ થ્રિલર છે, આપણે અહીંયા વાત ક્યારેય કરતા નથી, સ્પોઇલર નથી આપતા કે કશું એવું કહેતા નથી જેનાથી જે આ રિવ્યૂ જોતો હોય એને કોઈ રસભંગ થાય. એટલે અહીંયા હું વાર્તા નહીં કહું, બસ એટલું જ મેં કીધું એ પ્રમાણે બે જણા વચ્ચેની સ્ટોરી છે જે અજાણ્યા છે, મળે છે અને એમાંથી એક પછી એક ટ્વિસ્ટ આવવાના શરૂ થાય છે, પણ ધીમે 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 ધીમે. એટલે વાત કરીએ તો ફિલ્મનું જે બેકગ્રાઉન્ડ છે ને એ ઓગણીસો સિત્તેરના દાયકાનું છે અને એની ઘણી વાતો ફિલ્મમાં ડાયરેક્ટરે ખૂબ સરસ રીતના વણી લીધી છે. મેં અહીંયા લખ્યું છે બધું અને એમાં હું કહું તો જે આ ટિકિટનો એક દ્રશ્ય આવે છે, ટિકિટ લે છે પિક્ચરની, તો એમાં સ્ટોલ લખેલું હોય છે બારી ઉપર. તો એ સમયમાં ત્રણ જાતના ક્લાસ હતા. એક તો લોઅર સ્ટોલ એટલે જે સ્ક્રીનની એકદમ નજીક હોય, પછી અપર થોડુંક નીચે, અને ઉપર સીડી ચડીને જાઓ એમ બાલ્કની હતી, ત્યાં બધા આમ રોયલ લોકો બધા બેસે. તો આ એક યાદ આવી ગઈ. બીજી ટિકિટો, જે ટિકિટ એણે આપી એ બે ફાળિયા હોય એના પર સ્ટેમ્પ મારી અને ટિકિટ આપી. એટલે એક ટિકિટનો એક અડધિયું પેલો ડોર કીપર રાખે અને એક આપણે જ્યાં સુધી પિક્ચર પતે નહીં ત્યાં સુધી. બીજું એક મેં ધ્યાન રાખ્યું કે જ્યારે એન્ટર થઈએ ફિલ્મ થવાના હજી શરૂ હોય ત્યારે એ જ સમયના ગીતોના અત્યારે ખબર નહીં એને શું કહેવાય છે, પણ ગિટાર ઉપર આખી ટ્યુન હોય એ વાગતી હોય. પછી એડ્સ ચાલુ થાય, એમાં પણ લેમન લેમની લિમકા લિમકા લિમકા, આ એડ પણ એમાં આવી, બેકગ્રાઉન્ડમાં બધું ચાલે છે, પણ આટલું બધું ધ્યાન રાખ્યું છે. આ ઉપરાંત એ સમયમાં એક ફિલ્મ આવી હતી અને એનું એક ગીતનું એક ઇન્ટ્રો એ એક દ્રશ્યમાં વાગે છે. છોટી સી બાત આ ફિલ્મ હતી અને કઈ બાર યું હી દેખા હૈ યે જો મન કી સીમા રેખા હૈ, ઘણાને આ ગીત સાંભળ્યું હશે મુકેશના અવાજમાં, એનો ઇન્ટ્રો અહીંયા વાગે છે. પ્લસ તીસરી મંજિલ જે મને બહુ ગમતી ફિલ્મ છે, એમાં જ્યારે જ્યારે સસ્પેન્સની નજીક શમ્મી કપૂર પહોંચે છે ત્યારે ટિપિકલ મ્યુઝિક બેકગ્રાઉન્ડમાં વાગે છે, એ મ્યુઝિક અહીંયા પણ વાગે છે. એટલે અહીંયા પણ એક જાતનો સંકેત છે કે ઓકે, અહીંયા હવે સસ્પેન્સની નજીક આવી રહ્યા છે. એટલે આટલી બધી સમાનતા છે સિત્તેરના દાયકા સાથે, એ અહીંયા ખાસ જાણવાની વાત છે. Katrina Kaif, we all know કે એની એક્ટિંગની અમુક લિમિટેશન્સ છે, તો શ્રીરામ રાઘવને એ લિમિટેશનનો ઉપયોગ કરીને જ એની પાસે એક્ટિંગ કરાવી છે. કાયમ કોઈ પણ ફિલ્મમાં હોય Katrina Kaif તો આપણે એને પૂતળી કહી દઈએ છીએ અથવા નો એક્સપી એક્સપ્રેશન્સવાળી એક્ટર કહી દઈએ છીએ, પણ અહીંયા એને જેટલા એક્સપ્રેશન્સ અથવા તો જેટલું એક્ટિંગ કરી શકે છે એટલો જ ઉપયોગ અહીંયા થયો છે. એની સાથે Sanjay કપૂરનો પણ નાનકડો રોલ છે, અનિલ કપૂરના ભાઈ જે હીરો તરીકે આવ્યા હતા અને પછી સાવ ફેંકાઈ ગયા, અહીંયા એમનો નાનો રોલ છે. એ પણ મેં કીધું એ પ્રમાણે એમની જે કોઈ પણ લિમિટેશન્સ છે એમાં એક્ટિંગ કરાવવામાં આવી છે, એટલે ગમે છે. પ્લસ Vinay Pathak છે, ઇન્સ્પેક્ટરના રોલમાં છે. પણ નોર્મલી શું હોય કે આવું કંઈ હોય ને, આવી કોઈ થ્રિલર ફિલ્મ, તો ઇન્સ્પેક્ટરનો કેરેક્ટર બહુ આમ ઇન્ટરેસ્ટિંગ હોય. કોશિશ કરી છે કે આ ઇન્ટરેસ્ટિંગ બને, પણ જે એ વાહવાહી લૂંટી જાય ને નોર્મલી આવી ફિલ્મોમાં, એવું આમાં નથી. Pratima Kazim એના આસિસ્ટન્ટ બન્યા છે, બહુ જૂના અને જાણીતા અદાકારા છે, એમનો પણ આમાં એ જ રીતનો રોલ છે. એટલે ચાર પાંચ કેરેક્ટર્સ અને બે જ દિવસની સ્ટોરી. આમ જુઓ તો બાર કલાકથી વધુની સ્ટોરી મને નથી લાગતું હોય, પણ મેં કીધું એ પ્રમાણે એન્ડ શોકિંગ છે. અને એટલું જ નહીં, આ એન્ડમાં પત્યા પછી જ્યારે ફિલ્મ જોઈને તમે બહાર નીકળો ત્યારે મને આ ત્યારે પણ થયેલું લાલ કપ્તાન વખતે કે વાહ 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 મજા આવી. જેમ જેમ યાદ આવતું જાય ને ફિલ્મ જોતી વખતે કે ઓકે આ હતું, ઓકે અચ્છા આ આનો મતલબ આ હતો, વાહ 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 મજા આવી, એવી આમાં પણ મજા આવી. જેમ Andhadhoon અગેન શ્રીરામ રાઘવનની ફિલ્મ હતી, એમાં એવું કહેવાય છે, મને એ વખતે બહુ અક્કલ દોડી નહોતી, પણ એવું કહેવાય છે કે એના સાત બીજા એન્ડ પણ થઈ શકે છે. મેં આ ફિલ્મ જોઈને પછી રસ્તામાં આવ્યો ને, મારો સન પણ મારી જોડે જ હતો, મેં એની સાથે ડિસ્કસ કર્યું, મને એવું લાગ્યું કે આ એક એન્ડ હતો, હજી બીજા બે કે ત્રણ એન્ડ બીજા પણ આના થઈ શકે.
એટલે એ એમણે છૂટા મૂકી દીધા છે શ્રીરામ રાઘવને આપણા ઉપર. હવે કયા એન્ડ છે, શું છે, એ તમે એક કામ કરજો, તમે ફિલ્મ જોવા જાઓ ને, અગેન હું કહું છું એ પ્રમાણે કે કોઈના પણ રિવ્યૂ ઉપર નક્કી નહીં કરવાનું કે આપણે ફિલ્મ જોઈ કે નહીં, આપણા શોખની વાત છે. ઓર શોખ બડી ચીજ હોતી હે ભાઈ. તો તમે જોવા જાઓ અને જોજો કે તમે કયા એન્ડ વિચારો છો આમાં. મને ત્રણ જુદા લાગ્યા છે, તમે આવીને નીચે કમેન્ટ્સમાં કહેજો, પછી આપણે ડિસ્કસ કરીશું કે ઓકે તમે આ એન્ડ વિચાર્યા તો મારા આ એન્ડ છે, અથવા તો તમારા અને મારા એન્ડ બે મળતા આવે છે. જરૂર કરજો, બરાબર? તો બસ મને ગમી છે મેરી ક્રિસમસ. અને આવતીકાલે હું ફરીથી એક ફિલ્મ જોવા જવાનો છું જેનું નામ છે હનુમાન. એ કેવી લાગી એનો રિવ્યૂ આવતીકાલે. તો ત્યાં સુધી તમે એક કામ કરો, આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરી દો, મિત્રો સાથે શેર કરો, એટલે એમને પણ કોઈ નવા પ્રકારની થ્રિલર જોવી હોય તો એમને પણ મદદ રહે કે ઓકે અહીંયા આ પ્રકારનો વ્યૂ છે તો હું કદાચ વિચારીને જોવા જઈ શકું. તો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. કેમ? કારણ કે આવતીકાલે હું હનુમાન જોઈને આવીશ એટલે તરત અહીંયા રિવ્યૂ મૂકીશ અને રિવ્યૂ મૂકીશ અને તમે જો સબસ્ક્રાઈબ કરી હશે ચેનલ અને બેલ આઇકન દબાવ્યો હશે તો તરત તમને નોટિફિકેશન મળશે કે હનુમાનનો રિવ્યૂ પણ આવી ગયો છે. તો બસ એ પ્રમાણે કરો. આવતીકાલે હનુમાનના રિવ્યૂ સાથે ફરી મળીએ, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.